સામાન્ય રીતે આપણે બધા છે ને બગીચામાં ફરવા જતા હોય, પરંતુ જો તમારા ઘરમાં જ આવો સરસ મજાનો બગીચો બને તો? નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજે આપણે આવી ગયા છીએ વિભાબેનના ઘરે, કે જેના ઘરમાં જ એક સરસ મજાનું ગાર્ડન છે. તેને બીજે ક્યાંય જ ફરવા જવાની જરૂર નથી. તેને એટલા સરસ મજાના પ્લાન્ટ્સ છે તે તેના બગીચામાં વાવ્યા છે, જેથી કરીને તેને એકદમ સરસ મજાનો આ કુદરતનો આનંદ છે તે તેના ઘરે બેઠા જ મળી શકે છે. તો સૌથી પહેલાં તો વિભાબેન, તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત.
મારું પણ સ્વાગત છે મારા ગાર્ડનમાં.
હા, સૌથી પહેલાં તમે મને એ કહો કે આ ગાર્ડન આટલું સરસ મજાનું બનાવવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો હતો?
આ શોખ મને નાનપણથી જ છે, ગાર્ડનનો શોખ મને નાનપણથી છે.
હમ હમ હમ
સાસરે આવ્યા પછી થોડીક અમુક જવાબદારીમાં હતા ત્યાં સુધી થોડું થોડું કામ કરતા હતા, પણ પછી છોકરા મોટા થઈ ગયા તો આજ મને પૂરેપૂરો સમય છે.
હા હા હા
એટલે મારે
હા અને આ તમે કેટલા વર્ષોથી કરી રહ્યા છો?
આ પચીસ વર્ષથી વધારે થયું મને ગાર્ડનિંગ કરતા ગાર્ડનિંગ કરતા પચીસ વર્ષથી વધારે થયું.
પચીસ વર્ષથી તમે કરો છો. હં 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 અને આમાં કેવા કેવા પ્રકારના તમે છોડ છે તે વાવ્યા છે?
મેડિસિનલ એ છે, ફ્લાવરના થોડાક ઓછા છે. ફ્લાવર કરતાં મને ઇન્ડોર પ્લાન્ટ વધારે પસંદ છે કે જે બારે મહિના એક જ સરખા દેખાય.
હા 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 જેમાં આ સાઈડ કેવા પ્રકારના છે?
આ આ જે એક પ્લાન્ટ, આ જે ક્યારો છે એક થોડો ફૂલનો છે. સાહેબને, વકીલ સાહેબને થોડોક ફ્લાવરનો શોખ છે. આ ક્યારો એના માટે રેડી કર્યો છે કે એને જે જે પ્લાન્ટ ગમતા હોય ફ્લાવરના એ બધા એમાં સેટ કરેલા છે મેં.
હા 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 અને તમને જ્યારે આ કરો છો ત્યારે ઘરમાંથી તમારે કેટલો સમય આમાં આના માટે નીકાળવો પડતો હોય છે, કે આ છોડ વાવવા માટે કે એની દેખરેખ રાખવા માટે કે એને થોડા કટિંગ માટે કે?
એના માટે એવું છે કે સવારમાં વહેલા ઉઠવાની ટેવ ખરી, બાળકોને સ્કૂલે બધાનો ટાઈમ હોય એટલે સવારમાં વહેલું કામ બધું પતી જાય, એટલે સવારે ઉઠીને સીધો મારો જ્યારે પણ નવરી થાવ કે પાંચ કે દસ મિનિટનો પણ ટાઈમ હોય તો હું ગાર્ડનમાં જોઉં છું, કટિંગ કરું કે પાણી પાવું, એ હું પાંચ દસ મિનિટમાં હવે એટલી મારી ગ્રીપ છે કે હું કરી શકું છું.
હા હા કરી શકો. હા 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 તેની સાથે તમને આવો વિચાર છે તે કેવી રીતે આવ્યો કે ચાલો મારે પણ આટલા સરસ મજાના નાના નાના પ્લાન્ટ્સ છે તે મારા ઘરમાં લગાવવા છે?
હા, શોખ હતો અને એક ગ્રુપ હતું અમારું કે જેમાં બધા શોખીન હતા. શોખ એવો હતો કે પ્લાન્ટમાં રેડી લઈને સીધા પોટ પોટ લ્યો અને પ્લાન્ટ લ્યો અને પ્લાન્ટેશન કરી દો, એવો શોખ નહોતો.
હમ હમ હમ
શોખ એવો હતો કે નાની અમથી ડાળીને ગ્રો કરી એને મોટા થતા જોવાની અને એનો જે આનંદ હોય એક નેચરલ આનંદ લેતા લેતા ગાર્ડન કરેલો છે.
હા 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 ખૂબ જ સરસ મજાનું. આ બધા કેવા પ્રકારના છે આ?
આમાં મોટા ભાગના ઇન્ડોર પ્લાન્ટ છે, પણ આને સનલાઇટ જોઈએ
હા.
હા હા હા,
એમાં કેક્ટસ ટાઈપે છે કે જેને સનલાઇટ જ હોય કે તો જ એમાં ફ્લાવર આવે. એમાં મોટા ભાગના એવા છે કે એને શેડ એરિયો જોઈ, થોડોક તડકો જોઈ.
બરાબર છે. હમ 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 આ આ શું છે આ?
બસ એ બેસ્ટમાંથી બેસ્ટ, કંઈક ક્રિએટિવ કે કંઈક જો જોવાની મજા આવે, જોવાની એ મજા આવે અને કંઈક અલગ લાગે.
<laughs> હા, ગાર્ડનમાં થોડું એવું, હા બરાબર છે.
તમે પોટની અંદર પ્લાન્ટ નાખીને મૂકી દો તો એટલી જોવાની આનંદ ના આવે, પણ અહીંયા આવતા સીધું તમારું ધ્યાન જાય કે આ શું, તો કોઈને જાણવાની ઈચ્છા થાય અને થોડુંક જોઈને મજા આવી જાય.
હા હા. <laughs> હમ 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 હા, તેની સાથે તમે જે આ કરી રહ્યા છો, આ તમે બીજા લોકોને આપો છો કે જે કોઈ પણ આવા નાના નાના છોડ જોતા હોય તેને?
હા હા, મને મારું ગ્રુપ હતું, અમે બધા જાતે પ્લાન્ટેશન કરતા હતા. પછી માંથી એ લોકોએ મને કીધું કે એટલું સરસ આવડે છે, તમે પ્લાન્ટ કરીને રેડી કરીને આપો છો, તો એક કામ કરો, અમને બધા તમે જ પ્લાન્ટ રેડી કરીને આપો, અમારે તમારા જ ગાર્ડનમાંથી જોઈ છે, જે અમને બહુ જીવતા રહે છે, નહીં કોઈ પ્લાન્ટ મરતાય નથી, એટલા સરસ હોય છે.
હમ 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 હા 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 હા
એટલે પછી મેં ત્યારથી ચાલુ કર્યું. આજે જુલાઈ બે હજાર ને ચોવીસ ત્યારથી મેં ચાલુ કરેલું છે.
હા,
એટલે ગાર્ડનની સાથે નર્સરી છે ને એમાં મેં પ્લાન્ટ તૈયાર કર્યા, બધાય મારે પોતે જાતે તૈયાર કરેલા
જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાલુ કર્યું છે ને?
ત્રેવીસથી.
હા, એટલે અત્યારે ઓલમોસ્ટ આપણે કહેવાય કે પોણું વર્ષ જેવું થવા આવ્યું છે, એક વર્ષ ને થોડો એવો સમય બાકી છે, તમે ત્યારથી આ કરી રહ્યો છો.
હા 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 હા.
તો આમાંથી તમને કેવી કેવી ઇન્કમ મળતી હોય છે?
ઇન્કમમાં તો માપસર ઇન્કમ હજી સ્ટાર્ટ જ છે. અને મારું થોડુંક એવું છે કે ઇન્કમ કરતાંય થોડુંક માણસોમાં શોખથી કરી શકીએ અને થોડુંક માણસોને ગાર્ડન પ્રત્યે અને વૃક્ષો પ્રત્યે અવેરનેસ આવે, અને મોરબીમાં જરૂર પણ છે કે થોડુંક પ્લાન્ટેશન જરૂરી છે પોતાના પૂરતો.
શોખથી કરી છે. હા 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 હા, જરૂરી છે.
આપણે કોરોનામાં જોયું તો એના આધારે કહી શકું કે ભાઈ પ્લાન્ટેશનની જરૂર છે, પોતાના પૂરતો ઓક્સિજન પેદા કરવો એ બધાની ફરજ છે.
હમ
એટલે આપણે આજુબાજુ જગ્યા હોય તો થોડીક આપણે કેર કરીને ધ્યાન દઈએ તો તમે તમારા પૂરતો ઓક્સિજન લઈને આજુબાજુનું વાતાવરણ તમે ચોખ્ખું રાખી શકો છો અને કુદરત માટે કંઈક કર્યાનો આનંદ પણ લઈ શકો છો.
હા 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 હા, ખૂબ જ સરસ મજાની વાત કરી. આ બધા જે પ્લાન્ટ્સ છે તમે આ બધા ડેકોરેટિવ પણ કર્યા છે, તો આ બધા આઈડિયાઝ તમને કેવી રીતે આવતા હોય છે કે ચલો આને હું આવી રીતે ડેકોરેટ કરું કે ચલો હું આની રીતે આવો શેપ આપું કે બધું?
હમ શોખ હતો કે પ્લાન્ટને મને પહેલેથી શોખ હતો કે સીધું બસ પ્લાન્ટ આમ પોટમાં હોય અને હું જોઉં ને પાણી, એવો નહોતો. મને એમ હતું કે ઝાડની ડાળી એવી થોડીક કોઈક વળેલી હોય, કોઈ સીધી છે, તેને બાંધીને કોઈક શેપ આપું.
હમ
એટલે એના એના માટે છે ને મને મદદરૂપ મોબાઈલ થયો છે, એમાંથી મેં જે શીખવાનું હોય એ શીખવું છે.
હા, બરાબર છે. <laughs>
એટલે થોડોક મને એનાથી ટેકો મળ્યો અને મને થોડુંક એનાથી જ્ઞાન વધ્યું કે ભાઈ ના, અમે જે હું જે વિચારું છું એ કરાય, એમાં કંઈ ખોટું નથી, પ્લાન્ટને આ રીતે કરી શકાય.
બરોબર છે. એટલે મોબાઈલમાં ખાલી ટાઈમ પાસ કરવાને બદલે આપણે સારા સારા આઈડિયાઝ પણ તેમાંથી લઈ અને કરી શકતા હોય છે.
હા, લઈને શીખી શકીએ, કરી શકીએ છીએ.
તો આ બધા પ્લાન્ટ છે એ તમારે કોઈને આપવાના છે કે આ તમારા ઘરના જ છે?
હા, આ બધા મારા ઓર્ડરના છે. આ ટોપિયારીસ મારી ઓર્ડરની છે.
ઓકે, આ બધા ઓર્ડરના પ્લાન્ટ છે ને તમારા?
હા, ઝેડ ઝેડ પ્લાન્ટની આ બધી ટોપિયારી મારી ઓર્ડર્સની છે.
હા હા, આ બધા ઓર્ડર્સના છે.
ત્યાં છે, અહીંયા છે. હા, બધા ઓર્ડર્સના છે. અને મને કોઈ મારે ત્યાં પોટ પણ મૂકી જાય છે અને કહે છે આ રીતે તૈયાર કરીને આ જ પોટ મૂકીને પોટની અંદર આ જ પ્લાન્ટેશન કરીને તમે આપો, તો હું એ રીતે કરી આપું છું.
આમ
એને રિપોર્ટ કરવા હોય તો ઘરે જઈને હું રિપોર્ટ પણ કરી છું.
હા,
મારી ટીમ સાથે જાઉં છું, મારા માણસોને હું રાખું છું કે એને પોટને અત્યાર સુધી તો મેં એવા અમુક કામ કર્યા છે કે એનો મેં ચાર્જ કોઈ નથી લીધો, કે થોડીક શીખવા માટે.
અચ્છા. હા હા હા, એ તો આમાં તમારી સાથે કેટલા લોકો છે?
આમાં અત્યારે મારી સાથે મારે જો કોઈ બહાર જવું હોય, પ્લાન્ટેશન કરવું હોય કે ભાઈ રિપોર્ટ કરવું હોય તો મારી સાથે એક બે જણા મારી મારી સાથે આવે છે, એ મારી ફ્રેન્ડ છે, અને ત્યાં કામ કરતા હોય એને જરૂરિયાત છે, સાથે મળીને ટીમ વર્ક જેવું છે.
હા હા, બરોબર છે, એક બે તમારી ફ્રેન્ડ, એટલે બધા સાથે મળીને આ કરો છો. હા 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 હા.
એને શોખ છે તો કહેશે ભાઈ ચલો સાથે કરીશું.
તો તમે આ ઓલમોસ્ટ એક વર્ષ થવા આવ્યું છે, તો આ એક વર્ષની અંદર તમે કેટલા ઓર્ડર લીધા હશે આવા નાના નાના પ્લાન્ટ્સના?
હમ ઓર્ડર્સ તો મેં ઘણા બધા લીધા છે. અને જે ટોપિયારીસ તમે જોઈ તે એ ટોપિયારીસ તમારી ડઝન ઉપરથી વધારે, અને હજી આ કન્ટિન્યુ ચાલુ જ છે કે મારે બે તો બેથી ત્રણ એક્સ્ટ્રા બનાવીને રાખવી જ પડે છે.
હા
કોઈ ગાર્ડનમાં આવ્યું તો સીધું લઈને જ જાય છે, એવું પસંદ પડી જાય છે.
હા હા, બરોબર છે. અને આ તમે જે નાના નાના ગ્લાસમાંથી કે કિચનની જે વેસ્ટેજ વસ્તુઓ છે તેમાંથી તમે આ બંધુ બનાવ્યું છે, એટલે તમે આના વિશે મહિલાઓને શું કહેવા માંગશો?
હમ હમ એટલું જ કે ભાઈ કોઈ પણ નાનો પોટ હોય એવું જરૂરી નથી કે મારે મોટો પોટ જ હોય, જાજી બધી માટી જ હોય.
હમ હમ
દિલથી થોડીક ઈચ્છા કરી અને થોડુંક પ્લાન્ટને કઈ રીતનું વાતાવરણ જોઈએ છે એ જો તમે સમજી જાઓ તો તમે તો તમે નાના કપની અંદર કે થોડી નાની જગ્યામાં પણ તમે પ્લાન્ટને ઉગાડી શકો છો.
એનું થોડું નોલેજ. હા હા હા, ઉગાડી શકીએ છીએ, બરોબર છે. તેની સાથે આને આના માટે કોઈ ખાતર કે એવું?
ખાતર અત્યાર સુધી તો હું મારું પોતાનું બનાવેલું જ યુઝ કરતી કે કિચન વેસ્ટમાંથી બનાવતી. કિચન વેસ્ટ છે, કડવા લીમડાના સૂકા કોઈ પણ અને ગાર્ડનના કોઈ સૂકા પાન છે એને મિક્સ કરી અને બનાવતી, એ જ હું યુઝ કરતી.
બરોબર છે. હમ હમ
અને વધારે લગભગ મને ઈચ્છા નથી હોતી કે હું આમાં કંઈક દવા છાંટું કે ખાતર દઉં કન્ટિન્યુ.
હમ હમ હમ
મારું મોસ્ટ ઓફ ઘરમાંથી જે વસ્તુ નીકળતી હોય ને, જે આપણી ચા છે તો ચાનું પાણી છે કે ચા સૂકવીને એ જ માટીમાં મિક્સ કરતી જાઉં રોજ હું.
હા હા, બરોબર છે.
આપણે રોજ ચા તો પીતા જ હોય, એટલે સવારે એને ચાને ગાળી લ્યો એટલે પછી થોડી ધોઈ અને જે તમારે એક પોટ રાખીને એમાં માટી રાખી હોય એમાં મિક્સ કરતું જવાનું.
હા હા હા, બરાબર છે. હમ હમ હા હા,
પછી જ્યારે જ્યારે પ્લાન્ટેશન કરો ને ત્યારે એ માટીનો યુઝ કરો.
બરાબર છે. એટલે આપણે જે ચા ને એ બધું એઠવાડ નાખી દઈએ છીએ તેનો ઉપયોગ કરી, પરંતુ આપણે એનો ખાતર તરીકે ઉપયોગ કરી અને ખૂબ જ સરસ મજાનું આટલું સરસ મજાનું ગાર્ડન છે તે આપણે કરી શકતા હોય.
રાખી દઈ છીએ. હા, કરી શકીએ, કરી શકીએ. અને સવારે દાળ ભાત તમે ધોવો, ખીચડી છે એ ધોવો, તમે કોઈ પણ દાળ કોઈ કઠોળ ધોવો તો એનું બધું પાણીની અંદર એટલા પોષક તત્વો હોય છે કે આ દાળ ભાત તો હું કન્ટિન્યુ એટલા વર્ષોથી મારે મની પ્લાન્ટ છે, અમારે ઇન્ડોર પ્લાન્ટ છે, એનું પાણી તો હું રોજ સવારે શરબત તરીકે આને પીવડાવું છું.
હમ હા હા,
એનું હેલ્ધીનું કા હેલ્ધી, હા હેલ્ધી છે એનું કારણ એ છે કે હું એને આ જ નેચરલ વસ્તુ જ આપું છું.
ખૂબ જ સરસ વાત કરી કે ખાલી દાળ ભાત. હા
કોઈ ઓવરડોઝ ઉપરથી ને કે ના બધા એને બીક હોય કે હવે આનું તો પંદર દિવસે ખાતર દેવું અને રોજ ગોળવા, ના એવું નથી જરૂર પડતી.
હા હા હા, બરાબર છે,
તમે એને એક વખત સમજી લો કે ભાઈ આને કયા વાતાવરણમાં રાખવું, અને સિઝન સિઝનની વસ્તુ અલગ હોય. ઇન્ડોર પ્લાન્ટ્સ લગભગ મોટા ભાગે એવા હોય કે બારે મહિને એક જ સરખા રહેતા હોય, તો એને બસ થોડુંક પાણી દેવા માટે એની વસ્તુ તમે યાદ રાખો ને તો કોઈ પણ પ્લાન્ટ મરતો નથી.
બરાબર છે. હા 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 હા, એટલે દાળ ભાત ખાલી આપણે જ નથી ખાવાના, પરંતુ વૃક્ષોને પણ આપવાના છે.
એને આપવાના છે.
તેની સાથે આ કઈ પ્રકારના છે, આ બધી જે લાઈન છે એ?
આ બધી ઇન્ડોર પ્લાન્ટ્સ છે અને જેને કહેવાય છે ઓક્સિજન રીચ પ્લાન્ટ.
ઓકે, તો આ બધા ઓક્સિજન રિચ પ્લાન્ટ છે, એટલે આમાંથી ઓક્સિજન.
હા, જે નાસાએ કીધું છે કે તમે ઘરમાં આ પ્લાન્ટ એક તમારે રાખવો જોઈએ, આ બધા ઈ પ્લાન્ટ છે.
હા, બરાબર છે. એટલે આ ઓક્સિજન રિચ પ્લાન્ટ છે, એટલે આ ઘરમાં રાખવાથી ઓક્સિજનની માત્રા તમારા ઘરની આજુબાજુ વધી જતી હોય છે.
હમ હા, આપણે કારણ કે અત્યારે ગરમી છે તો તમે એસી બંધ કરીને ઘરમાં જ રહેતા હોય છે આપણે, તો આપણે બહારનું વાતાવરણ નથી મળતું, ખુલ્લી હવા નથી મળતી, પણ એક પ્લાન્ટ આપણા ઘરમાં હોય, આપણા રૂમમાં એક પ્લાન્ટ હોય તો આપણી એ જરૂરિયાત પૂરી થઈ શકે છે, તંદુરસ્તી આપણી સારી રહેશે.
હમ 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 તંદુરસ્તી સારી મળી શકે છે. તેની આ બધા કેવા પ્લાન્ટ છે?
આ વિભાગ આખો મારો બોન્સાઈ વિભાગ છે.
અચ્છા
મને બોન્સાઈનો ખૂબ જ શોખ છે, એટલે આ બધા અંડર ઓબ્ઝર્વેશન છે કે તૈયાર થાય છે.
અચ્છા, તો આ બોનસાઈ એટલે શું છે?
અમુક આ આ રેડી છે, આ છે ચાઇનીઝ વડ છે, આ છે સવન.
ઓકે. હા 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 હા.
એમાં બધા ઝાડ એવા છે, કોઈ પવિત્ર ઝાડ છે કે જે પીપળો તો નાનો હોય કે મોટો હોય, વડ છે એ તમને એટલો જ ઓક્સિજન આપે તમારી આજુબાજુ હોય તો. કે ને પીપળો ઘરમાં ન હોય, કારણ એ છે કે ભાઈ એના રૂટ્સ એટલા બધા જાય કે તમારા ઘરના જે પાયા હોય ને નુકસાન કરી શકે.
હમ.
તો તમે એને આ રીતે યુઝ કરીને ઘરમાં બોન્સાઈ જેવું બનાવીને તમે રાખી શકો, એની પૂજા કરી શકો.
બરાબર છે. હમ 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 હમ
આંબલીનું બોન્સાઈ છે, પીપળો છે, વડ છે, સવન છે, આ કડવો લીમડો છે, ઉમરો છે, આ બધા પ્રકારના બોન્સાઈ હું બનાવું છું.
હમ હમ
અને ખાસ ઝેડના બોન્સાઈ, ઝેડનું ઝેડ પ્લાન્ટ એવો છે કે એનું બોન્સાઈ બહુ સરસ બને છે.
હમ હમ હમ.
તમે કોઈ પણ આકાર દેવો હોય તો ઝેડના પ્લાન્ટને બનાવી શકો. અને એ કહે છે કે ભાઈ ઝેડનો પ્લાન્ટ ઘરમાં એક હોવો બહુ સુકનવાળી વસ્તુ કહેવાય છે.
અચ્છા, હા હા હા.
હા, હોવો જ જોઈએ, જોડાયેલું છે.
તો આમાં પણ આપણું શાસ્ત્ર જોડાયેલું છે. હા. તેની સાથે આ જે આના નાના નાના છોડ છે એ તમે ક્યાંથી લઈ આવો છો?
છોડ અમે એકબીજા આપલે કરીએ છીએ. નાની ડાળીથી ગ્રો કરવાનો શોખ છે, મોટા ભાગનો શોખ એવો છે કે નાની ડાળીથી જ ગ્રો કરીએ છીએ.
હમ હમ. એટલે બીજા કોઈના ઘરે હોય એ ડાળી આપણે લઈને આપણા ઘરમાં ઉગાડવાની.
બાકી હા, તો અમે આપલે કરીએ, અમે એને આપીએ, એ અમને આપે, અને પછી એને ગ્રો કરી અને જે આનંદ લઈ છીએ ને એ આનંદથી ગ્રો, આટલો બધો ગાર્ડન અત્યારે મારો મસ્ત છે.
હા, બરાબર છે. હા હા હા. અને હમ હા, ખૂબ ખૂબ સરસ મજાની. હા, તો ચાલો, તમે પણ આ વિભાબેનનું ગાર્ડન જોયું અને તમે પણ આમાંથી મને લાગે છે કે અચૂક કોઈક ને કોઈક તો પેલી લીધી જ હશે પ્રેરણા, કે જેથી કરીને તમે પણ તમારા ઘરમાં નાનામાં નાની જગ્યા હોય, નાનામાં નાની વેસ્ટેજ વસ્તુ હોય તેમાંથી પણ સારામાં સારા છોડ છે તે વાવવાનું વિચારી શકો છો.
અને
તેની સાથે મોરબીની બહેનોને તમે શું મેસેજ આપવા માંગશો?
એમ એટલું જ કે ભાઈ પાન ખરશે, ઘર ખરાબ થશે એ વિચાર્યા વગર થોડુંક ગ્રીનરી આપણી આજુબાજુ હોવી જરૂરી છે. અને મોરબી એક કોમર્શિયલ સિટી છે કે જ્યાં પોલ્યુશન ઓલવેઝ છે જ, તો આપણે એટલું તો કરી શકીએ કે આપણે આજુબાજુ થોડા પ્લાન્ટને ઉછેરીએ અને પાણી પાવાનું થોડુંક કેર કરો, એનાથી આનંદ એટલો આવશે, પોઝિટિવિટી એટલી આવશે. આપણે તંદુરસ્તી જાળવવી માટે તમે કોઈ ભલે દવા લેતા હોય, પણ જો તમે બે દવા જે રેગ્યુલર લેતા હોય એ જ રીતે તમે બે પ્લાન્ટ ઉછેરો, એને રેગ્યુલર પાણી આપો, એની કેર કરો, પછી જેનો આનંદ છે એ તમારા બાળકોમાંય આવશે એ ટેવ એમાં, તો બધા માટે ફાયદાકારક જ છે.
ખૂબ જ સરસ મજાની વાત છે. ચાલો Vibhaben, thank you so much, તમે મોરબી અપડેટમાં આવ્યા અને તમારો આટલો સરસ મજાનો ગાર્ડન અમને બતાવ્યો.
Thank you. મારા ગાર્ડનની વિઝિટ કરવા બદલ આપ મોરબી અપડેટનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much. તો ચાલો આગળ પણ આપણે અવનવી વાતોની સાથે મોરબી અપડેટમાં મળશું.